કૃષ્ણ, તમે છે ને ભક્તોની લાજ રાખો છો. દાદા, મેં કોની લાજ રાખી, મને કહો તો ખરા. તો કહે છે કે જે સમયે યુદ્ધ થયું એ સમયે દુર્યોધન અને અર્જુન તમારી પાસે માંગવા આવ્યા અને તમે અર્જુન સાથે રહ્યા અને દુર્યોધન છે એ નારાયણી સેના લઈ ગયો. અને એ સમયે તમે શું કહ્યું હતું કે હું લડીશ ખરો, પણ હથિયાર હાથમાં નહીં લઉં. શું નહીં લઉં? હથિયાર હાથમાં નહીં લઉં. ત્યારે જ્યારે તમે એ પ્રતિજ્ઞા કરીને ત્યારે મેં પણ પ્રતિજ્ઞા કરી હતી કે હે કૃષ્ણ, હું પણ તને હથિયાર લેવડાવીશ. વાસુદેવ ચક્ર નવધરે તો તુમકો મુખ ન દિખાઉં. હે વાસુદેવ, તમે પ્રતિજ્ઞા કરી છે ને હું શસ્ત્ર નહીં લઉં, તો મેં પણ પ્રતિજ્ઞા કરી હતી કે હે કૃષ્ણ, હું પણ તને કુરુક્ષેત્રના મેદાનની અંદર શસ્ત્ર લેવડાવીશ. અને તમે તમારી પ્રતિજ્ઞા તોડી નાખી હતી, કારણ કે તમે મારી પ્રતિજ્ઞાને સાચવવા સાટું થયું. ક્યારે? તો કે જે સમયે કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ થયું ને એ સમયે અર્જુન ઉપર બાણોની વર્ષા થવા લાગી અને ત્યારે તમને એમ થયું કે હવે અર્જુન રહેશે નહીં. અને એ સમયે બાજુમાં એક રથ પડ્યો હતો, એ રથનું પૈડું લઈ અને તમે મને મારવા માટે દોડ્યા હતા. અને એ સમય